તારે ગુરુનું કામ ખતમ, ગુરુ થઈ ગયા ખુશ. ઇન્દોરમાં ખાલી કરી નાખી ગાડી 15-20 મિનિટમાં તો નીકળી ગયા ઇન્દોરથી. ચાલો દોસ્તો, અહીંયા મેટ્રોનું કામ ચાલુ છે હો દોસ્તો. જો હા, મેટ્રો બની રહી ઇન્દોરમાં પણ હો. જો રૂટ તૈયાર થઈ ગયો મેટ્રોનો કમ્પ્લીટ હો. જો સ્ટેશનો બેસનો બની ગયા, બાયપાસ બાયપાસ ઉપર હો. આપણા પુલ ચડાવી દીજો ગુરુ, નીચે રોડ નહીં ને, નામ નહીં લેજુ લેખા મેટ્રો સ્ટેશન, પણ આવી ગયા મેટ્રો ને. ટાટિયા મામા ભીલ આંતરરાષ્ટ્રીય બસ ટર્મિનલ. ઓ બસ અડ્ડો બી નવો બની રહ્યો છે, બાજુમાં મેટ્રો. હા ભાઈ, આ નવો બની રહ્યો છે ઇન્દોર પ્રગતિના ધોરણે, પ્રગતિના પંથે હે. બધું ભેગું આયા થયું છે, મેટ્રો ને પુલ ને બીજું ને ત્રીજું બધું. જો આ ઓલા ડબલ ડેકર બ્રિજ છે, આ બ્રિજ ને મેટ્રો ભેગી થઈ ગઈ અહીંયા.
મેટ્રો નહીં ગુરુ,
ઇન્ફોસિસ નું બોર્ડ નહીં દેખાતું, જતું રહ્યું. TCS, Tata consultant service અને ઇન્ફોસિસ ને આવી બધી કંપનીઓ હોય તો પછી ડેવલપ થાય જ ને. જો મેટ્રો, મોટા રોડ, પછી તો ડેવલપ થવાનું કેટલું લાંબુ હોય. નવી મેટ્રો સારી છે, લાંબી કંપનીઓ બધી નવી નવી સારી આવી મલ્ટીનેશનલ. કોઈને ઇન્વેસ્ટ કરવું હોય તો આવી જજો ઇન્દોરમાં. નવું ઇન્દોર આખું બની રહ્યું બાયપાસ ઉપર. જો જાજા પૈસા હોય, આપણી પાસે તો નથી ના. ઇન્દોર વિકાસ પ્રાધિકરણ જ્યાં નિરંતર વિકાસી લક્ષ્ય. વાહ, ધાર રોડ, માંડવ, પિથમપુર, મુંબઈ, અમદાવાદ, બાયપાસ બાયપાસ, વાહ બાયપાસ બાયપાસ. ચાલો ત્યારે ઇન્દોર બહાર નીકળી ગયા આપણે ઘણા. દોસ્તો મિર્ચી વડા જોવો તો ખરા, મરચું. ગુરુએ મંગાઈ કચોરી ને આપણે મંગાઈ મરચું છે. નાસ્તા પોઈન્ટ, બધી ગાડી ઊભી નાસ્તામાં. જો અહીંયા હા નાસ્તો જો ચક્કી દેખાતી હતી, એટલી બધી છે જો.
હા લે, રાતે તો એક જ દેખાય, રાતે એક જ દેખાય.
લાઈનમાં જેટલી લાગી છે, આપણે રાતે એક જ દેખાતી હતી. આમે કેટલી છે જો, ઢગલો હે. ધાર જાંબુ અમે આવી ગઈ, ઢગલો પવન ચક્કી જો કેટલી એક હારે જો. આ ડામોજુ હેઠું ના આવે,
આમ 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 થાય. આ તો બધું લોખંડ આમ કહીને એક ધક્કો મારે એટલે એટલું આવે છે.
આ તો નોખું થઈ જાય બધું. આવા આપણી ઉપર ધ્યાન રાખવું પડે જો.
આ જોવો પણ જો, હે જો એ આ અને નીચે લોક મૂકેલું હશે.
હા, આમથી આમ આમથી આમ ફરે નાખે. પેકિંગ હશે, હલી ગયું હશે જો.
હા જો
હલે આખી બોડીમાં હલે ને,
બોડી આખી તોડીને બહાર પડે. હું વાત કરો,
એ તો વાર ના લાગે આવતા જો.
આ તો નજર પડી ને કે આપણે તો હવે હવે ચલા.
નવો નવો ઘાટ ચાલુ થયો દોસ્તો, મછલિયા ઘાટ. જૂનો બંધ થઈ ગયો, બાજુમાં ક્યાં ગયો દેખાતો નહીં. આ છે મછલિયા ઘાટ નવો, ટોપે ટોપમાં અવાય ને જવાય એવો. અને જોરદાર ને.
આમ જો ઓલી બાજુ.
તબિયત ખુશ થાય એવું હોય ને લોકેશન.
હા. આમ જો, આ બાજુ જો.
લોકેશન કેવું હોય?
જોરદાર. આમ જો, આ બાજુ કરો ને, પણ આમ
ઈ બાજુ કરીએ પેલા, પણ તમારું મોઢું આમ તબિયત ખુશ થઈ જાય એવું હે કે નહીં એમ કયો.
પહાડ પહાડ જુઓ.
નદી, પહાડ.
તમારે નકરું રિંગ રોડ વટવું નહીં.
હા, પણ વટો તો ખબર પડે ને કેવું લોકેશન આવે જો. હા, જબરજસ્ત.
આમ જો, આમ આમ આગળ સુધી જો.
એમ નહીં, હવે આ ગાડી ઊભી કરો ને આ પહાડ ઉપર જઈને બેહો તમે, કેવી મજા આવે સાંજના ટાઈમે 5 વાગે બે ત્રણ ભાઈબંધો, બે ત્રણ ભાઈબંધો બેહો, કેવી મજા આવે. અને પછી થોડાક આગળ જાઓ એટલે જાંબુઓના કકડનાથ આવે. ખાવા કકડનાથ?
હા.
દેશી કાંઈ નહીં જીમ નહીં?
કકડનાથ નહીં ભાવે.
નહીં ખાવા? વાહ ભાઈ વાહ, સારું કહેવાય. ચાલો, અમે તો ખાઈએ છીએ બધું. શ્રાવણ ભાદો આસો 365 દિવસ ખાઓ, મોજે મોજ કરો.
કાલે ઓલો લઈને આવ્યો, ચિકન જ હશે, તો દેશી જ હશે અહીં તો.
ચિકન હતું, ચિકન.
દેશી જ હશે.
હા, એ તો દેશી વધારે હોય.
હા.
આવ્યો ને બ્રિજ આવ્યો ને, આનો વિડીયો જે વાયરલ થયો હતો એ તો જો કે એવડે ના છે. જો મારો બેટો એક ઊભો ને આ બાજુ ઊભા બાઇક લઈને, એક ઓલી બાજુ ઊભો જો. મતલબ હકીકત છે જ કંઈક, હે ને? કેટલા ઊભા જોજો તમે, જોજો. વિડીયો બનાવે પણ મૂળ મેળ આવો તો ઉપાડ લેતા જો. ત્રણ બાઇક પડ્યું છે, બરોબર. વિડીયો બનાવો ઊભા રહ્યા હે, પણ જરૂર પડે તો એવડે એમનો ઉપયોગ કરી લેતા.
આપણે નહીં ઉપર.
હા, આપણે તો ખાલી વાહ ભાઈ વાહ, જાય ને ટકાટક નવી છોકરો.
આ જાય જો છોકરો. આ જો.
બાઇક લઈને ઊભી લે રહી જો છોકરી.
પલ્સર ઈ બાજુ.
છોકરી છે ને એ પણ આઈની લોકલ હોય હો, બહારની ન આવીએ કઈ હિંમત ના કરીએ. કેવું લોકેશન છે મિત્રો, કોમેન્ટ કરજો.
આમ જુઓ તો ખરી આમ.
મછલિયા ઘાટ આ નવો બન્યો ઈ છે હો, જૂનો તો ક્યાં છે અમને ખબર નહીં, ગોતવો પડે એવું હે.
બે બાજુ
ત્યારે તો બહુ ડેન્જર હતો એ તો, હવે કોઈ ટેન્શન નહીં. જો જબરજસ્ત છે ને, એમાંય ચોમાસું છે એટલે તો આ ઈ બાજુ જ હતો મછલિયા ઘાટ, હવે ક્યાં જેવી ગોતવા જવું પડે એવું હે. ખોવાઈ ગયો મછલિયા ઘાટ. આ સાઈડે જતો ડુંગરામાં, રસ્તો જ ગાયબ થઈ ગયો હે. તડકો આવ્યો હામો, નહીં સારું આવો કંઈક ક્યાં. મછલિયા ગામનો મછલિયા ઘાટ આવી ગયું છે દોસ્તો. જો પેલો ઘાટ જૂનો તો ખબર નહીં છે એ બાજુ જતો રહ્યો, એ જ દેખાતો. આ પહાડોમાં ક્યાંક છે, ખોવાઈ ગયો. મછલિયા 0 કિલોમીટર.
દેખાય તો કદાચ રસ્તો.
મછલિયા 0 કિલોમીટર. આ મછલિયા ગામ છે. એક જમાનામાં મોસ્ટ ડેન્જર ઝોન હતો આ રહ્યો.
10-15 ગાડીઓ ભેગી થાય, પછી પોલીસ પેટ્રોલિંગમાં આગળ પાયલોટિંગ કરે અને પછી ગાડીઓ પાર થતી રાતે. આ ઈ મછલિયા ઘાટ દિવસે માંડ માંડ ગાડીઓ નીકળતી હતી, રાતે તો પોલીસ પેટ્રોલિંગ વગર ગાડી ના નીકળે. આ ઈ મછલિયા ઘાટ એકદમ ટેન્શન ફ્રી થઈ ગયો હવે, કોઈ ટેન્શન નહીં. હા, બને એવી ઘટનાઓ પણ ક્યારેક ક્યારેક, બહુ ઓછી એમ, નામ નહીં ખાલી. નિર્મલા ભોરિયા છે. આનું શું થયું? આ ગાડીમાં જોવો તો એટલે મછલિયા ચોકીમાં એમ ગાડી એવો છે કંઈક એક્સિડન્ટ. આ શું છે લ્યા?
કારેલા
કારેલા દૂધી ને એવું બધું હતું ને.
કારેલા કારેલા.
આ મહિન્દ્રા યુવોના ટ્રેક્ટરો જઈ રહ્યા છે જો દોસ્તો. સીઝન ખરી ને ચોમાસાની, એટલે માણસો ટ્રેક્ટરો નવી ખરીદી કરે. નવરાત્રી, દિવાળી, જન્માષ્ટમી, દિવાળી એ પ્રસંગ હોય, ગણેશ ચતુર્થી જેવા પ્રસંગ આવે એવા માણસોના ઈચ્છા હોય એ પ્રમાણે ટ્રેક્ટરો લે. આ બધા જોઈ રહ્યા ટ્રેક્ટરો જો. ડુગડુગ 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 બહુ ડુગડુગ ગયા નહીં.
એ શું શું કામ લેવાની હતી?
આમ જોવો તો ખરા. ટ્રેક ન મેળાવે કંઈક સહી રે. શોભાયાત્રા જો દોસ્તો, શોભાયાત્રાનું ડાયવર્ઝન છે આ સાઈડ. અહીંયા વાગે ગીત એટલે આપણે વિડીયો નહીં બનાવી, નકર આવશે કોપીરાઇટ. જો તીર કામટા લઈને બેઠા બધા, તીર કામટા લઈને બેઠા બગીમાં બધા.
ઓલો પોલીસ વાળો
છપરી આવી, છપરી ગાંવ જો, છપરી ને જાંબુઆ ને હવે આવશે બધા કકડનાથ જાંબુઆના. આ રોંગ સાઈડ આપણને ડાયવર્ઝન આપ્યું હતું, હવે આગળ કટ આવે છે, જોઈશું સામેની સાઈડ. કંઈક રથયાત્રા જેવું હતું હોય ખરું, ગમે તે પ્રસંગ હશે ખબર નહીં. શું છે જુઓ, જાંબુ 8 દાહોદ 50. અહીંથી જવાય અંદર જાંબુઆ, જાંબુઆ જિલ્લો.
ટાળ હોય, ખાલી ગાડી પકડીને બેસી જવાનું.
આ રોડ બનાવવાળા ગાંડા હે ને ગુરુ, ગાંડા ને.
હા,
આવા અમદાવાદ થી આવવામાં ઇન્દોર સુધી ઢાળ હોવો જોઈએ, ત્યાં રગડી સીધા ઇન્દોર, અને ઇન્દોર થી ઢાળ પાડવો જોઈએ, સીધો ઢાળ પાડી રગડી સીધા અમદાવાદ, એવો ઢાળ પાડવો જોઈએ ને.
તો ભાઈ ડાયરેક્ટ રગડીને સીધા અમદાવાદ અંડરગ્રાઉન્ડ. હા, સીધા રસ્તા બનાવે.
આમ જોવો નદી, હા હા, માણસો નાવા ધોવા પડ્યા અંદર.
જબરજસ્ત છે બાકી, વાહ. આવી ગયા દેશી કકડનાથ. જો કેવા હે બધા.
એટલે તમે કકડનાથ કકડનાથ કરો.
Sagun Dhaba restaurant, veg non veg બંને સાઈડ આવશે ઢગલો. આ છે દોસ્તો જાંબુવાની કટ, કટની જોડે જો આ સામે આ મોટું ઝાડું દેખાય જ્યાં દેવ. લાસ્ટ ટાઈમ આપણે અહીંયા કકડનાથના કકડાઈને ખાધા હતા. હા, આ દેવ હોટલ આવી જો છે, દેશી ને કકડનાથ ને બધું છે. હા, આ બસ સ્ટેન્ડ જાંબુવાનું છે. બધે છે હોટલ. શું છે? સીએનજી તો આયા હે ગુરુ, જો આમાં હે સીએનજી પંપ તો જો આ રહ્યો. અહીંયા છે ને અહીંયા છે બધે. આપણી હોટલ ત્યાં છે એ તો ગોતો. આવું નહીં, હવે શી ખબર ચા જતી રહી.
ક્યાં જતી?
જોવો તમે, ના જાય, આગળ જવા દો.
જતી તો નહીં રહી ને?
કટ આવશે ને, કટ સામે જ છે માતૃ છાયા. ખાઈ પીન આરામ કરો મસ્ત, વેજ નોન વેજ જે ખાવું પીવું હોય ખાઈ પીન, પંખા બંખા અને ખાટલા બાટલા આપ્યા છે, મસ્ત આરામ કરીને નીકળો ગુરુ. હા, તો એ બધી હોટલ હોય તો ગોતીને રાખવી પડે ને, આપણે તો માર્ક ચિહ્ન કરીને રાખવું પડે.
હા હા,
જો આ બોલ છે વળો આવી જાય.
Your destination is on the left.
અરે સામે, અરે સામે માતૃ છાયા દેખાય. આગળ કટ છે, આગળ જો આઈ ગઈ. જો છે ને થપ્પો લાગી ગયો ને ગાડીનો. હા, ખેતી ખેતી છે.
હા,
નાનું ટાયર ફાટી ગયું છે. રાજસ્થાની ગુડિયા લખ્યું, શું લખ્યું જો પાછળ. અને જો પાછળ તળાવ છે મોટું ડેમ જેવું. જો માર્યો યુટર્ન. આપણે જઈશું હવે હોટલ માતૃછાયા, ખાઈ પીને થોડો આરામ કરીશું. અને ગુરુ કે એટલે ઉપાડશે ભાઈ. ગુરુ હાંકવા દેતા નહીં, હાંકે રાખે એકલા એકલા. 3, 3:30 થવા આયા હે. આ હોટલ પ્રદીપ, પ્રદીપ પછી આવશે. એટલે આ બોર્ડ નતું લેવાનું, આવી ગયું પિટોલ. પિટોલ ની પેલા આના પછી 2-3 કિલોમીટર પિટોલ આવે. એટલે પિટોલ બોર્ડર જ ગણાય આમ તો. જાંબુ અહીંથી 7 કિલોમીટર હે. આ હોટલ એટલે આ વાઇબ્રેટ બહુ થાય. આ હોટલ પ્રદીપ નવી બની હો ગુરુ, પેલા નથી. પાણી આટલું બધું ભર્યું હોય પણ આમ દૂર દૂર દેખાય. હા હા, મસ્ત. પછી તો હોય જ ને ખેતીવાડી જો. હા, એ આપણી માતૃછાયા હોટલ, આપણી નહીં, કોની ખબર નહીં. અહીંયા રોકાઈશું આપણે.
યાર લગાવશું ને આપણે લગાવીએ.
અહીંયા તો ગાડી પડી છે આગળ પાસે. જો આ બાજુ છાંયડા લગાવો ને, કે લગાવી દીધી ગાડી, રાતે લગાવી દીધી અહીંયા જ હોટલ માતૃછાયામાં.
હા, છે.
જો ગુરુ ગયા છે, ઘણું બધું પાર્કિંગ હે. જો વરસાદ પડ્યો, બફારો બહુ ખાડો.
હાલો તારા 3, 3:30 થયા હે. મોઢા બોઢા ધોઈ, આમ કંઈક ઉજાગરાના ફ્રેશ થઈએ, પછી કંઈક ખાઈએ. શાકભાજીની કેળાની ગાડી હારી. હોટલની અંદર છે બધું જો. આમ તો જો ધાબડો વરસાદ, તમે અવાજ સાંભળો દોસ્તો. આમ તો જો, ઓ બાપા રે, આમ તો હજુ બાકી છે. જો કેટલા વાગ્યા, વરસાદ જેટલો આવ્યો, અવાજ જોતો જો તમે. વરસાદ વરસાદ બહુ છે દોસ્તો. જોઈ લો, સેવ મસાલા મંગાવ્યું ગુરુએ અને આપણે મંગાવ્યું ચિકન મસાલા. વરસાદ જોવો તમે, કાંઈ દેખાય ને એટલો વરસાદ છે. તો જો કેટલું પાણી પણ આમ તો બહુ વરસાદ છે યાર. બોર્ડર તો હવા આવે છે ગુરુ. ચાલો ગુરુ, જમી બમી જમીન નીકળે છીએ.
બોલો,
હવે આવશે પિટોલ બોર્ડર. પિટોલ ગામ પાછળ ગયું, પછી હોટલ, અને હવે આવશે પિટોલ બોર્ડર. છે સાંજનો 5:30 વાગ્યાનો વ્યૂ, વરસાદી મોસમ. મધ્યપ્રદેશ એક સીમા જાંચ બોર્ડર આવે દોસ્તો. હા, બંધ થઈ ગયેલી કે આપણે તો કઈ છે નહીં, ખાલી ગાડી છે, રિટર્ન જવાનું એટલે કોઈ ટેન્શન નહીં. જોવો તો ખરા મોસમ કેવું મસ્ત મજેદાર હે. વાહ ભાઈ વાહ, શાનદાર મજેદાર. તો આ રસ્તો હે પેલો જૂનો બોર્ડરનો, આ બાજુનો આ રસ્તો બોર્ડર બાજુનો, અને બોર્ડર બંધ થયા પછીનો આ રસ્તો. પણ બેરીગેટ તો લાગેલા જ છે, બરોબર છે. ફોન કરું, વિડીયો બંધ ડખા થાય. ખાલી ટ્રક વાળાને સાઈડ કરાવે છે અને નાની ગાડી ફોર વ્હીલને તો વાંધો નહીં, સીધે સીધા જાઓ. બોર્ડર બંધ થઈ ગઈ જો. પેલા આ બોર્ડરમાં અમે છેલ્લી લાઈનમાં નીકળતા, બધું થઈ ગયું બંધ થઈ ગયું ઓનલાઈન. આપણે આવી ગયા આપણે ગુજરાતની બોર્ડરમાં. બોલો બોલો,
ગુજરાતની બોર્ડરમાં આવી ગયા છીએ.
કેવું રહ્યું એમપી?
ગુજરાત રિંગ રોડ વટ્યા એટલે બહુ થઈ ગયું.
વટવા જોઈએ ને રિંગ રોડ.
રિંગ રોડ વટવા જેવો હો ગુરુ.
હા, મજા આવી ને અહીંયા અત્યારે જમ્યા, મજા આવી?
હા હા, મસ્ત.
બસ તારા મોજે મોજ કરો જો. અને આવી મોજ તો ક્યાં હોય યાર, પૈસા આપતા કેવી મોજ છે જોવો તો ખરા, મોસમ જોવો એની. વાહ ભાઈ વાહ. તો જો એમપી બોર્ડર ક્રોસ કરીને સીધા આયા એટલે આપણી આ એક્સિડન્ટ પકડાયેલી ને બધી.
આ બધો કબાડ શાનો પડ્યો? એવું.
પેલી ચેકપોસ્ટ આપણી. એક્સિડન્ટ થયું છે કંઈક નાનું મોટું, જો શેનું થયું છે?
ગાડી આમ પડી યાર બહાર.
એટલે આ રહી જ ને.
આમ આમ પડી વચ્ચે જો.
એવું હે?
એ ઓલા ઝાડ નીચે જો આ પડી.
જીજે 15. હા, ઓ બાપા રે, આખી ફગી જાય છે જો.
આ પડી
જાનમાલનું નુકસાન નહીં, ગાડીનું નુકસાન છે.
ગાડીનું.
હા, ગાડીનું બહુ નુકસાન. વલસાડ પાસે, વાપી વલસાડ જીજે 15.
અહીંથી આવી હે, આમથી આવી હે.
ના ના, આ બાજુ જ ચડી ગઈ ભાઈ.
અરે આ ઝાડવા પડી ગયા ને તો
એવું હે? આમ એની સાઈડથી આવી. વાપી વલસાડ પાછી હે.
કંટ્રોલ ના રહે ને ગાડી ઉપર.
હા, વરસાદના લે પાણી ભર્યું હોય ને, ઓવર સ્પીડ ને પાણી ભર્યું હોય એટલે.
ઓવર સ્પીડ ચલાવતા હોય ને, 150 150 નાખતા હોય એટલે
શું આવે ગામનું નામ જો?
કાર કુવા, કાર કુવા,
હા, ખારકુવા, ખારકુવા કે કારકુવા?
કાર કુવા.
કારકુવા. અહીંયા ગાડી આવી છે. ખાલી ગાડીનું નુકસાન છે, જાનમાલનું નુકસાન નહીં. ગાડીને જોતા પબ્લિક સેફ છે, આગળ પાછળ જ ખાલી ડેમેજ છે.
અને ગાડી ભંગાર સેવા
જો સ્માર્ટ સિટી દાહોદ જો લખ્યું હોય, બધે બોર્ડ મારી દીધા સામે. જો આવી ગયા આપણે દાહોદ. હા, ઝાડમાં નહીં દેખાય, હવે દેખાય. જો સ્માર્ટ સિટી દાહોદ નહીં દેખાતો, જતું રહ્યું.
તમે પેલા તને ફોન કર્યો તો એટલે જ કર્યો હતો. હમ આ લગાવ.
અલી રાજપુર ને અમદાવાદ આવી ગયા આપણે દાહોદ દોસ્તો, દાહોદ આવી ગયું. સીએનજી પુરાવો જો, આ સીએનજી ના પંપ દેખાય છે દાહોદમાં. હવે સીએનજીમાં તો નહીં પુરાવાની હોય, અહીંયા હવે રજવાડી છે તો ગુરુ કે ચા પી લે. હાલો, હા, આવ્યું દાહોદનું કટ, આવ્યું ગોધરા અને દાહોદ. અહીંથી કટમાંથી જો ગાડીઓ નીકળે ને અહીંથી અંદર જવાનું દાહોદ. અને બહારનું મોસમ જો કેવું મસ્ત સુહાનું મોસમ, મસ્ત મોસમ છે. ગાડીઓ નીકળે અહીંથી અંદર. હા, જો આ બસ આવી ને, સ્માર્ટ સિટી દાહોદમાં આપનું સ્વાગત છે. બરોબર, આગળ આવી ચામુંડા હોટલ. હાલો, દાહોદ થઈ ગયું ક્રોસ દોસ્તો. તો પડ્યો લાગે દિવસમાં તો ન પડ્યો હોય, રાતે હું વરસાદ છાંટવાનું ધ્યાન ન રહ્યું હોય ને, ઉતરી ગયો જો.
ઉતરી ગયો.
સાઈડમાં ખાલી ઉતરી ગયો, કાંઈ એટલે કાંઈ નુકસાન નથી ગોરો, અરે નીચે ઉતર્યો હે બસ.
બેહન બે
આવ્યું લીમખેડા 0, ગોધરા 34. હા, લીમખેડા ગેસ પૂરા ગુજરાત ગેસમાં. વડોદરા 81 અને 129 છે અમદાવાદ. ગોધરા, વડોદરા, અમદાવાદ આવી ગયા આપણે ગોધરા. બસ આ રોડ પૂરો થાય એટલે ગોધરા. બરાબર છે. મોટા મોટા પાંખડા પડ્યા છે પવન ચક્કીના.
આવો સીધે સીધી ગુરુ. ગોધરાનો ટોલ ક્રોસ કર્યો છે. ગુરુ કે ચા પીવી, તો જો ચાની કેટલે ચા પીવા ઉભા રહ્યા ગુરુ. મારો ગુરુ રિવર્સ અહીંથી નીકળશે, બાકી નીકળે એવું નહીં. આ બે ઉસ્તાદ બેઠા, એને ઉઠાડવા પડે. આ દો પાછી ગરમ પાણી, ઠંડા પાણી જરા આયા ગુરુ.
અહીંયા થોડી આવે.
આ ગયા, જો તો ખરા, એ કટ તો ગઈ. ટુવા ટીમની કટ તો ગઈ ગુરુ.
ના ના, અહીંયા.
એવો છેલ્લો ટોલ આવ્યો, પીઠાઈ ટોલ, એટલે કે કઠલાલ. કઠલાલ વાળો ટોલ આવી ગયો દોસ્તો. જો વીજળીના કડાકા ને ભડાકા હાથે પહોંચી ગયા એ કઠલાલમાં. દોસ્તો, ઓડવ રિંગ રોડ સામે પુલ દેખાય. જો વાગ્યા 10:30, 10:30 વાગે પહોંચે દોસ્તો.